Welcome back. Surat કોર્પોરેશને ફરિયાદોના નિકાલ માટે control room શરૂ કર્યો છે. વરસાદમાં પાણીનો ભરાવો અને તૂટેલા રોડની સમસ્યા ઉકેલવા control room શરૂ કરવામાં આવ્યો છે. સીસીટીવી નેટવર્કથી શહેરના આઠ ઝોનમાં મોનિટરિંગ કરવામાં આવશે. જળભરાવ, તૂટેલા રસ્તા અથવા પાણી ઉભરાવાની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
વરસાદ માટેનું એક control room ઓલરેડી સરકારશ્રીની સૂચના પ્રમાણે ચાલુ કરવામાં આવ્યું છે અને છેલ્લા ઘણા દિવસથી આ control room કાર્યરત છે. પણ અત્યારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને જો પણ રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે એમનું રિપેર કરવા માટેનું એક control room ચાલુ કરવામાં આવ્યું છે અને ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેર માટેની કામગીરી પૂર્ણ કરવામાં આવે. બધી મશીનરી અને સ્ટાફનું ડિપ્લોયમેન્ટ ફિલ્ડ ઉપર કરીને આ કામગીરી નેક્સ્ટ સેવન ડેઝમાં પણ જ્યારે વરસાદ ના પડે એ સમયગાળાને ધ્યાને લઈને પૂર્ણ કરવામાં આવે એમના માટેની સૂચનાઓ આપવામાં આવેલ છે. સાથે સાથે જો રોગચાળા અને આરોગ્યની પરિસ્થિતિને ધ્યાને લઈને એમાં કોઈ પ્રોબ્લેમ ના આવે એના માટે ડ્રેનેજના જેટલા પણ પ્રશ્નો છે એ પણ તાત્કાલિક અસરથી નિકાલ થાય અને આમાં પણ બધા ઝોન્સ અને ડ્રેનેજ વિભાગનું સંકલન થાય, બધી મશીનરીઝ વગેરે ઝોનમાં વ્યવસ્થિત રીતે ડિપ્લોયમેન્ટ થાય એમના માટેનું પણ એક એક્શન પ્લાન બનાવીને કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને આ બધી જ કામગીરીઓ ગુણવત્તાપૂર્વક થાય અને regular day to day basis ઉપર થાય એમનું મોનિટરિંગ અને સુપરવિઝન માટે એક control room ચાલુ કરવામાં આવ્યું છે.